આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ધ્રાંગધ્રાના યુવા ક્રિકેટર સિકંદર ભટ્ટી આઈએસપીએલમાં સોળ પોઈન્ટ પચાસ લાખ રૂપિયામાં થયા સિલેક્ટ, ઝાલાવાડમાં ગૌરવની લાગણી. ધાંગધ્રા શહેર માટે ગૌરવનો ક્ષણ. Indian street premium league I S P L બે હજાર છવ્વીસની હરાજીમાં ધ્રાંગધ્રાના મુસ્લિમ સમાજના યુવા ઓલરાઉન્ડર સિકંદર ભટ્ટીને સોળ લાખ પચાસ હજાર રૂપિયામાં અમદાવાદ લાયન્સ ફ્રેન્ચાઇઝીએ ખરીદી લીધો છે. નવ જાન્યુઆરીથી છ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ દરમિયાન સુરતના લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમ ખાતે યોજાનારા ભવ્ય લીગમાં ગુજરાત સહિત સમગ્ર દેશનું ધ્યાન આ વખતે ઝાલાવાડના યુવા પર કેન્દ્રિત થયું છે. મુંબઈમાં યોજાયેલી હાઈ એનર્જી આઈએસપીએલ સિઝન ત્રણ હરાજીમાં આઠ ટીમોએ કુલ એકસો ચુમ્માલીસ ખેલાડીઓ પર લગભગ દસ કરોડ રૂપિયાનો ખર્ચ કર્યો. ખેલાડીઓની બેઝ પ્રાઇસ ત્રણ લાખથી શરૂ થતા ટીમોએ અંડર નાઇન્ટીન તથા ઝોનલ પ્રતિનિધિત્વને ધ્યાનમાં રાખીને ભારે બોલી લગાવી હતી. હરાજીના મુખ્ય સ્ટેજ પર હાજર રહ્યા ક્રિકેટ લેજેન્ડ સચિન તેંડુલકર સાથે આશીષ શેલાર, મિનલ અમોલ કાલે, સુરજ સામત અને દીપક ચૌહાણ ટીમોના સહમાલિકો તરીકે બોલિવૂડના સુપરસ્ટાર્સ અક્ષય કુમાર, સૈફ અલી ખાન, ઋતિક રોશન, અજય દેવગણ અને સલમાન ખાન જેવી હાઈ પ્રોફાઇલ હાજરીએ પણ આ ઇવેન્ટમાં સ્ટાર પાવર ઉમેર્યું. આ તમામ વચ્ચે ધ્રાંગધ્રાના યુવા ક્રિકેટર સિકંદર ભટ્ટીની પસંદગી માત્ર ધ્રાંગધ્રાનું જ નહીં પણ સમગ્ર ઝાલાવાડનું નામ રોશન કરતા ગૌરવનો ક્ષણ બન્યો છે.